Rajkot માં 12 પરીક્ષા કેન્દ્ર પર UPSCની પરીક્ષા યોજાઈ હતી, જેમાં 3024 ઉમેદવારો નોંધાયા હતા. 12 પરીક્ષા કેન્દ્રોમાં કણસાગરા કોલેજ, સદગુરુ મહિલા કોલેજ સહિતના પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી. પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને કડક ચેકિંગ કર્યા બાદ જ પરીક્ષા કેન્દ્રો પર એન્ટ્રી આપવામાં આવી હતી. આ સાથે જ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ જેવા કે મોબાઈલ, સ્માર્ટવોચ સહિતના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.
સવારથી પોલીસ બંદોબસ્ત સૂચના મુજબ અત્રે આવી ગયેલ છે અને પ્રવેશ પણ ટાઈમ મુજબ શરૂ કરેલ છે. પ્રવેશ પણ જે UPSCની ગાઈડલાઇન છે, જે સૂચના છે એ મુજબ જ પ્રવેશ મળવા પાત્ર છે. તેમજ જે પણ વિદ્યાર્થીઓ અત્રે આવી રહ્યા છે તે UPSCની ગાઈડલાઇન મુજબ એમને મોબાઈલ, બ્લૂટૂથ કે સ્માર્ટવોચ એ સાથે પ્રવેશ આપવામાં આવતો નથી.
હું અત્યારે UPSC CSEની એક્ઝામ દેવા આવ્યો છું. મારું એજ્યુકેશન છે BE engineering, electrical engineering, અને હું ડેઈલી 9થી 10 કલાક એવરેજ વાંચું છું અને ક્યારેક 12થી 13 કલાક થઈ જાય છે.
જુનાગઢથી આવું છું અને આ UPSC civil services examination છે અને જેમાં મારો પ્રથમ પ્રયાસ જ છે. હું છેલ્લા એક વર્ષથી આ પરીક્ષાની તૈયારી કરતો હતો, એ જે સિરિયસ થઈને. બાકી કોલેજના 3 વર્ષ દરમિયાન તો નાનું મોટું મેં મારી રીતના કર્યું હતું અને છેલ્લા 10 મહિના હું દિલ્હી રહીને આની તૈયારી કરી હતી કોચિંગથી. પેલો પ્રેફરન્સ તો મારો IAS નો જ રહેશે અને સેકન્ડ પ્રેફરન્સ તો IPS નો છે. પછી હજી આગળ વિચાર્યું નથી, કારણ કે ઘણી સર્વિસીસ હોય છે, ગ્રુપ એ, ગ્રુપ બી, એવી રીતે. હું અત્યારે તો ડોક્ટર એસ જયશંકરને આઈડિયલ માનું છું, કારણ કે એ જે પૂર્વ IFS officer હતા અને અત્યારે વિદેશ મંત્રી છે, કેબિનેટ મિનિસ્ટર છે અને એના ક્ષેત્રમાં બહુ સરસ કામ કરી રહ્યા છે.